નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અંબાલાલે કરી ઓગસ્ટ મહિનાની આગાહી. 7 ઓગસ્ટે બનનારી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરના કારણે ભારે વરસાદ લાવી શકે છે. જૂનાગઢ, અમરેલીના ભાગોમાં પણ વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર રિજનમાં બોટાદ, સાવરકુંડલાના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતા પૂરની સ્થિતિ બની શકે છે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. ભરૂચ, વડોદરામાં પણ ભારે વરસાદની સંભાવના છે. અમદાવાદ અને ગાંધીનગરની સાથે સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં આગામી દિવસોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. જરૂરી કામ પતાવી લેજો, 13 દિવસ રજા. જુલાઈ મહિનો પૂરો થવાનો છે અને 5 દિવસ પછી ઓગસ્ટ મહિનો શરૂ થવાનો છે. દર મહિનાની જેમ ઓગસ્ટ 2024ની શરૂઆત સાથે ઘણા મોટા નાણાકીય ફેરફારો જોવા મળી રહ્યા છે, જ્યારે રક્ષાબંધન, જન્માષ્ટમી જેવા મોટા તહેવારોને કારણે બેંકોમાં ઘણી રજાઓ આવવાની છે. ઓગસ્ટ મહિનામાં બેંકો 13 દિવસ બંધ રહેશે. આવી સ્થિતિમાં જો તમારી પાસે બેંક સાથે સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કામ છે, તો તેને શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરવું ફાયદાકારક રહેશે. ઓગસ્ટમાં રક્ષાબંધનથી જન્માષ્ટમી સુધીના તહેવારો આવશે. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધારની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14-20 જૂન 1924 હતી, જેને દ્વારા 3 મહિના વધારીને 14-20 સપ્ટેમ્બર 1924 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરાવવા માંગતા હોય તે 14 સપ્ટેમ્બર 2024 પહેલા આ કાર્ય કરી શકે છે. લીલા શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા. લીલા શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. મોંઘવારી મુદ્દે સરકાર મૂક પ્રેક્ષક બની ગઈ હોય છે. લોકો ખરીદીમાં કાપ મૂકવા મજબૂર બન્યા છે. હાલના શાકભાજી વિશે વાત કરીએ તો વટાણા રૂપિયા 160 કિલો, સરગવો પણ રૂપિયા 180ના ભાવે વેચાઈ રહ્યો છે. ટામેટાના ભાવ પણ વધીને કિલોના રૂપિયા 120 થયા છે. આદુના ભાવ પણ રૂપિયા 150 થયા છે. કોથમીરે પણ 100ની સપાટી વટાવી છે. કોથમીર 100 ગ્રામના રૂપિયા 10ના ભાવે વેચાઈ રહી છે. તુવેરના ભાવ તો કિલોના રૂપિયા 250થી 300 સુધી પહોંચ્યા છે.